તો હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, નમસ્કાર. મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને ગાઈસ, આજનો બ્લોગ ચાલતો છે ગાઈસ આપણો 8 વાગે. અને ગાઈસ, આપણો બ્લોગ ચાલુ કરીએ છે ગાઈસ આપણો ચા પીને. તો ચલો ગાઈસ, આપણા ચા પીને આપણો બ્લોગ ચાલુ કરીએ. જોઈ લો ગાઈસ, આપણો ચા લઈ દીધો છે. અને ગાઈસ, જોઈ લો ચા. અને ગાઈસ, આ વંગારે રોટલો. તો ચલો ગાઈસ, ચા કાઢી લઈએ અને પછી પી લઈએ. તો આપણા બ્લોગની શરૂઆત કરીએ ગાઈસ પછી બહાર જઈને ફૂલ. તો જોઈ લો ગાઈસ, ગાઈસ વંગારો નાસ્તામાં રોટલો બનાવશ કાયમ. આજ તો ગાઈસ ખીચડીએ પડીશ પણ. ચલો ગાઈસ, ફાઇનલી આપણે ચા બા પીને ગાઈસ બહાર આવી ગયા છે. અને ગાઈસ, અત્યારનું વાતાવરણ ગાઈસ કેટલું ઠંડુ ઠંડુ એકદમ દેખાય. અને ગાઈસ, આજ તો સન ઉજ્યો નહીં, મતલબ કે સૂર્ય ઉજ્યો નહીં હાલ તો. જો ગાઈસ, રોજ તો દેખાતો ગાઈસ, આ લાલ લાલ નીકળ ગમે તે ચોક સૂર્ય છે, પણ હજી ઉજ્યો નહીં, કે વાદળો થઈ ગયો ને એવું લાગે. એટલે બધું ઠંડુ ઠંડુ વાતાવરણ લાગે છે હાલ તો. જો, અને થોડું અંધારું હોય ને, અંધારે જેવું દેખાય ગાઈસ. જોઈ લો, ઠંડુ ઠંડુ વાતાવરણ જેવું થઈ ગયું છે. અને સન થયો નહીં. અને ગાઈસ, 8:30 થયા ગાઈસ, એટલા હજી લગી બહાર નહીં નીકળો. તમને ખબર આપણા રોજ 8:30 તમને ગાઈસ બતાવું છું તો એને ઉજ્યો હોય, પણ આજ તો ગાઈસ ઉજ્યો જ નહીં મતલબ. ને જોઈ લો ગાઈસ, જવું જવું તો આપણા રોજ જવાના જ છે ગાઈસ. આ મેથી બંધ, મેથી બેથી થઈ જતો ગાઈસ, ત્રણ પોદે થઈ જાય. જોઈ લો, હા મેથી ગાઈસ. આ જવું તો જવું ખાસા મોટા થઈ જાય, જોઈ લો, લાગે છે ગાઈસ, પણ મોટા થઈ જાય તો ગાઈસ. ગાઈસ, રૂએ ફાટી ગયું સૌ ને મજા આલા રોજી જશે શાકભાજીમાં ગાઈસ. ચાલતા છે વાત ગાઈસ, ઝાલરે હવે એને ફૂલાબા માંડ્યો. જો ગાઈસ, હા એ ગાઈસ ફૂલાબા માંડ્યો છે. જો ગાઈસ, એક નથી, આખા ઝાલરને ફૂલાય. જો તો ગાઈસ, ફૂલ ઝાલરને આવવા માંડ્યો. ખાસા જ ગાઈસ ઓએસ પેલા રે, આ રે, આ રે, આ રે, બધા ઘણા બધા સીવાની વાત.
ચલો ગાઈસ, ઘઉં કાલ તો ઘઉં હતા, પણ આજ પાછા ફરી ના બતાવ્યું તમને. વાતાવરણ ઠંડુ ઠંડુ છે એટલા માટે. જોઈ લો ગાઈસ, ઘઉં હળીયો થઈ જાય શી કરું. જોઈ લો ગાઈસ, ઘઉં પાવા આવી જશે, પણ હજી પાવાનું નક્કી કર્યું નહીં ગાઈસ. જોઈ લો, મોટા મોટા થઈ ગયા છે ઘઉં, હથેળી કોણ આવતા થઈ ગયા ગાઈસ. હવે વાતાવરણ ઠંડુ, ઘઉં અને ઠંડુ વાતાવરણ ગાઈસ. આજ તો ગાઈસ ધુમ્મસ પડ્યો, પણ ગાઈસ આપણે આજ તો લેટ ઉઠ્યા છીએ 8 વાગે, એટલા માટે. રોજ તો થોડા વહેલા ઉઠી જતા. ગાઈસ, આ મંદિર હા છે ગાઈસ, આ રોજ ગુડી નાખે આપણા કૂતરું, રોજ આવીને બેસી જાય સવારે. રોજ હરખું કરવું પણ રોજ ગુડી બેસી જાય છે. બે હા મંદિર સાથે બેસીએ, સાફ કરી દેવાનું, હરખું કરી નાખ્યું. બીજું તો વાતાવરણ ગાઈસ જોઈ લો ગાઈસ. વાતાવરણ તમે લાલા કોકને પતંગ સગાય તમને ગાઈસ બતાવ દેખાય તો જોઈ લો ગાઈસ, આ કઈ દેખાય આસપાસ એ જો ગાઈસ, જોઈ લીધું ગાઈસ પતંગ તમને ગાઈસ બતાવી દીધો. તો ચલો ગાઈસ, તમને વાતાવરણ બતાવી દીધું અને ગાઈસ કેવું સીન સત્તાનો ઠંડો વાતાવરણનો એ પણ બતાવી દીધો અને ગાઈસ વાવેતરે બતાવી દીધું. ચલો ગાઈસ, આપણો બ્લોગમાં બન્યા રહો ગાઈસ, આપણે મળીએ તમને થોડી વાર રહીને પછી. ચલો ગાઈસ, ચલો ગાઈસ, મંદિર વાળી દઈએ આપણા. જો ગાઈસ, ઠંડુ હરખું કરી દઈએ પાછું. કૂતરાએ તો બધું રમણ બમણ કરી નાખી. જોઈ લો ગાઈસ, શું રમણ બમણ કરે તો યાર હરખું કરી નાખ્યું. કમ્પ્લીટ થઈ ગયું છે ખાડો. હમણાં થોડી વાર કઈ ફરી ના ગોટી દે અને આપણા સાફ કર્યા એટલે ભાઈ આ કૂતરો ગાઈસ ગોટી નાખેલો છે. કમ્પ્લીટ થઈ ગયું ગાઈસ. બોકડો બનાવીને ગાઈસ ખૂપ્યા છે કે એ દેખો, કૂતરો તોડી ના નાખે ને એટલા માટે. જોઈ લે ગાઈસ, ચોખ્ખું થઈ ગયું કમ્પ્લીટ. ચલો ગાઈસ, તો જો ગાઈસ, રાગ રાગ સન બહાર નીકળે છે એટલે ગાઈસ હમણાં થોડી વાર એને આખો બહાર નીકળી જશે. અચાનક ગાઈસ નજર પડી એટલે આપણે વિડીયો ઉતારવાનું ચાલુ કરી નાખ્યું. જોઈ લો ગાઈસ, રાગ રાગ બધું પાણી નીકળી જશે. હવે તેજ કર્યો જ વાળું સંદે. એટલો બધો ગાઈસ દાડો પેલો થયો નહીં, પણ હજી જો ગાઈસ પ્રકાશ ફેલાવા માંડ્યો. આપણે ગાઈસ બેઠા બેઠા ટાઈમ મારતા હતા પણ થઈ જાય. જોઈ લે ગાઈસ, તેજ કરી આ ફૂલ પ્રકાશ થવા માંડ્યો રાગ રાગ. ફોનમાં ગાઈસ એવું ઓછું દેખાય છે, પણ ઉજી ગયો ખરો, મતલબ કે હાલ ઉગવામાં તો ગાઈસ વહેલા ઉજી ગયો, પણ હાલ તડકાથી બહાર નીકળી ગયો એવું લાગે. જોઈ લે વાદળામાંથી લે હમણાં વળી પાછું ફરી ત્યાં ટોકે. ચલો ગાઈસ, તમને બતાવવાથી બતાવી દીધું આપણા. ગાઈસ ફાઇનલી આપણે જમવા બેસી ગયા છીએ અને ગાઈસ અત્યારના કેટલા વાગે ગાઈસ તમને બતાવી દઉં કે જમવામાં તો જોઈ લે ગાઈસ, 1:30 વાગ્યાની તૈયાર છે. ગાઈસ આપણે જમવા બેસી ગયા છે. પછી જમવામાં શું બની છે ગાઈસ તમને બતાવી દઉં. તો ગાઈસ જોઈ લો, જમવામાં ગાઈસ બનાવી છે ફુલેવર, પાપડીઓ અને ગાજર અને ગાઈસ સારી રોટલી. ચલો ગાઈસ ખાઈ લઈએ આપણે. તો હેલો ગાઈસ, ફાઇનલી હવે ખાઈ બેન તો આવી જાય, પણ ગાઈસ બહાર આવી જઈશું. પાણી જોઈ લો ગાઈસ, ફૂલ ગાઈસ. ગાઈસ તો બેહન પાણી પાવાનું બાકી છે, હજી ભરવાનું બાકી. તો ચલો ગાઈસ ફાઇનલી આપણે ભરી દઈએ. મેં જોઈ લો ગાઈસ, ફાઇનલી આજે તો પાણી પીવાની ડોલ લઈને આવે ગાઈસ. હજી આ બધું ભરવાનું બાકી છે. ચલો ગાઈસ ભરી દઈએ.
તો હેલો ગાઈસ, ફાઇનલી આપણે પાણી ભરતા ભરતા ગાઈસ ચા બની ગયો છે, એટલે આપણે ગાઈસ આવી ગયા ચા પીવા માટે છે ગાઈસ. તો હેલો ગાઈસ, ફાઇનલી આપણા હાથાના આગળ ગાઈસ હાથને જોઈ લે ગાઈસ, મગફળીઓ શેકાય છે હાલ.
આગળ પણ ટેશન નહીં લે.
અને ગાઈસ દેવ તમે પણ જોઈ લો ગાઈસ. અરે ગાઈસ, મગફળીઓ જોઈ લો ગાઈસ, મગફળીઓ શેકી જઈશું. જોઈ લો ગાઈસ, આપણા મંડે છે.
ખેતી આવી ગઈ આજે.
બળી ના જાય તાણ ગાઈસ. જોઈ લો ગાઈસ, નકર બળી જાય તો લોસા.
સૂર્ય ઉપડી જતા ને પાછા લોસા વાગી.
હેલો ગાઈસ, ફાઇનલી આપણે જમવા બેસી ગયા છે અને ગાઈસ અત્યારે જમવામાં શું બનાવ્યું છે એ ગાઈસ તમને બતાવી દઉં. તો જો ગાઈસ, કઢી અને ગાઈસ બાજરીના રોટલા અને ગાઈસ છાશ. જો ગાઈસ, કઢી ડેટોની છે.
એ નહીં અમુક જ આગળ પાછા.
તો આપણો ગાઈસ ડેટો તો ભાવતો નહીં.
મહેમાન જા.
જોઈ લો ગાઈસ, બાજરીનો રોટલો છોડી દીધો કઢીમાં. હવે ગાઈસ ખાઈ લઈએ. તો હેલો ગાઈસ, ફાઇનલી આપણે ખાઈ પીને ગાઈસ રેડી થઈ જાય છે અને ગાઈસ અત્યારના વાગે છે ગાઈસ 8. તો ગાઈસ આપણે 8 વાગે ગાઈસ આપણો આ વિડીયો એન્ડ કરું છું. તો આપણો ગાઈસ આજનો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ફાઇનલી કરી દેજો. ચલો guys, bye, thanks for watching my video.